મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની બંનેની નવી આગાહી સામે આવી રહી છે. રાજ્યના ખેડૂતો માટે હવે રાહતના સમાચાર. રાજ્યના અનેક વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતથી માધ્યમ અને દક્ષિણ ગુજરાત સુધી દરેક જગ્યાએ વરસાદ ખેડૂતોને પરેશાન કરી દીધા હતા. પરંતુ હવે હવામાન વિભાગે જણાવ્યું છે કે આજથી વરસાદનો વિદ્યુત છુટકારો મળશે. 5થી લઈને 10 નવેમ્બર સુધી રાજ્યમાં વરસાદની કોઈ આગાહી નથી. લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની શક્યતા છે. તેથી ઠંડીનો થોડો ઘટશે. હાલમાં આજે કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં. તો આજના વિડીયો બસ આટલું જ. તમને વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો.